ધ્રાંગધ્રા તાલુકાના રાજગઢ મેથાણ ગાળા ગામની ચંદ્રભાગા નદી પર બ્રિજ નહીં હોવાથી સાત ગામના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આશરે 25થી 30 વર્ષ પહેલા બનેલ રોડની અત્યારે દયનીય હાલત જોવા પડી છે. રોડમાં મસ્ત મોટા ખાડાઓથી વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. દર વર્ષે ચોમાસા દરમિયાન જ્યારે નદીમાં પૂર આવે ત્યારે 2-3 દિવસ સુધી સાત ગામના લોકોની અવરજવર પૂર આવવાને લીધે બંધ થતી જાય છે અને ગામના લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. સાત ગામના આશરે 150થી 200 જેટલા વિદ્યાર્થીઓ દરરોજ અભ્યાસ માટે નદીના પાણીમાંથી પસાર થઈને અવરજવર કરે છે. અત્યારે હાલ નદીમાં 2થી 3 ફૂટ જેટલું પાણી હોવાથી ગાડી તો શું, બાઇક પણ ચલાવવું મુશ્કેલ થઈ જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગ્રામજનો દ્વારા મકાન માર્ગ પંચાયત વિભાગના અધિકારીઓને લેખિત, મૌખિક અનેકવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી તેવા પણ ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
અમારે આ ચંદ્રભાગા નદી સાહેબ, જો એટલે 30 વર્ષથી આ પ્રશ્ન છે, બરોબર. આ પાણીની અંદર અમારા વિદ્યાર્થીઓ ક્યારેક ક્યારેક અમારા પાણીની અંદર જાય છે, આવે છે. 30 વર્ષથી અમે રજૂઆત કરી છે, પણ આજે 30 વર્ષથી આનું કોઈ નિરાકરણ આવ્યું નથી, નાળું બનાવવામાં આવ્યું નથી અને કોઈ જવાબ દેતું નથી અને કોઈ અમારું સાંભળતું નથી. અને આ ગાડા પંચાયતના અંડરની અંદર આવે છે. 10 વર્ષ આ બનાવતું નથી, ફરતા બાવળ થઈ ગયા છે, એનું કોઈ ધ્યાન દેતું જ નથી, કોઈ અધિકારી આવતું નથી.
કેટલી વખત રજૂઆત કરી છે?
આના હિસાબે સર
રજૂઆત એકવાર કરી છે, બરોબર, પણ કોઈ ધ્યાન દેતું નહીં.
છોકરીઓ નિશાળે બપોરે
થશે થશે એવું જ કહે. અધિકારી એક પટેલ સાહેબ વચ્ચે આવ્યા હતા કે થઈ જાય છે, થઈ જાય છે, પણ હવે કોઈ આવ્યું નથી ને કંઈ થતું નથી.
ખાલી આશ્વાસન આપીને વહી જાય.
આશ્વાસન ખાલી આપે છે.
અમારા ગામમાં આવેલી આ ચંદ્રભાગા, જે 30 વર્ષથી અહીંયા પુલની રજૂઆત કરવામાં આવે છે. અવારનવાર કેટલાય નેતા, અલગ અલગ પક્ષના નેતાઓ આવે છે, જે એમના વોટિંગ માટે ખાલી અમને દિલાસા દેખાડી અને તંત્રને અગાઉ ઘણી બધી રજૂઆત કરી કે અમને આ પુલ કરી દો, કારણ કે અહીંયા 11-12 વસાડવા ચોકડી ઉપર અમારા ગામના જે છોકરાઓ ભણવા જાય છે, એમાં બે દીકરીઓ હમણાં આ ગયા ચોમાસે તણાતા તણાતા રહી ગયા અને એમને કાઢવામાં આવ્યા. તો તંત્રને મારે સરકારને એવું કહેવા માગું છું કે હેને જલ્દીથી જલ્દી આ પુલનું કંઈક કરે અને સરખી છોકરા જાય સ્કૂલ.